ફીર એક બાર મોદી સરકાર ઈસ બાર ચારસો પાર આ નારાને મક્કમતાથી આગળ વધારતા દેશમાં બધી લોકસભા દીઠ ક્લસ્ટરની વ્યવસ્થા કરી છે આખા દેશમાં એકસો છપ્પન ક્લસ્ટર બનાવ્યા છે એના પ્રભારી બનાવ્યા છે ગુજરાતમાં અમે આઠ ક્લસ્ટર બનાવ્યા છે એમાંનું એક ક્લસ્ટર એટલે અમરેલી ભાવનગર અને જૂનાગઢ એ ક્લસ્ટરનો હું પ્રભારી છું એના નિમિત્તે અમરેલીનો અગાઉ વિધાનસભા દીઠ જિલ્લાના કાર્યકર્તાઓ સાથે અને આ ત્રીજો પ્રવાસ મારો છે અને આજે રાજુલા વિધાનસભા ક્ષેત્રનું ખૂબ મોટું સંમેલન મારા સાથી હીરાભાઈના પ્રયત્નથી નવા આ ભાઈ અમરીશભાઈના પ્રયત્નોથી સૌ ભાજપના આવેગનોના પ્રયત્નોને કારણે આજે ખૂબ ટૂંકી નોટિસથી મોટું સંમેલન થયું છે અમારો નિર્ધાર છે માન્ય નરેન્દ્રભાઈએ પ્રાથમિક જરૂરિયાતથી માંડીને ચંદ્રયાન સુધી દેશને આગળ લઈ ગયા છે નાના માણસનું ધ્યાન રાખ્યું છે કિસાનનું ધ્યાન રાખ્યું છે મહિલાનું ધ્યાન રાખ્યું છે એગ્રિકલ્ચર ઉપરાંત ઇન્ડસ્ટ્રીનું ધ્યાન રાખ્યું છે દરેક સેક્ટરનું ધ્યાન માન્ય નરેન્દ્રભાઈએ રાખ્યું છે એટલું જ નહીં પણ પહેલાં ભારતનું વિદેશમાં કોઈ સાંભળતું નહોતું આજે નરેન્દ્રભાઈ શું બોલે છે એ આખો વિશ્વ સાંભળવા માટે તૈયાર છે એવા સંજોગોમાં કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીને પૂરેપૂરું મતદાન થાય અને માન્ય પ્રદેશ પ્રમુખશ્રી જે કહ્યું છે કે પાંચ લાખથી વધારે મતોથી લીડથી અમે આ જીતવાના છીએ આ બેઠક પણ અમે ભરતભાઈ સુતરિયાને પાંચ લાખથી વધારે મતથી જીતાડવાનો નિર્ધાર કર્યો કોઈ રોષ નથી એ કોઈ તાળું લાગ્યું નથી તમે આ દ્રશ્ય જાતે જોયું છે આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કારણે તાળા વાગે ગોંડલની મીટિંગ થઈ પછી પણ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે સમાજમાં પ્રયત્ન ચાલે છે સુખદ અંત માટે શું લાગે છે ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જ રહેશે